ડભોઈમાં આવેલા નાંદોદી ભાગોળ વિસ્તારમાં એક સાથે 24 અજગરના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ ઘટનાથી સ્થાનિકોમાં કુતૂહલ સાથે ભયનો માહોલ પણ ફેલાયો હતો, પરંતુ વન વિભાગની સમયસર કામગીરીથી તમામ અજગરને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવતા લોકોએ પણ હાશકારો અનુભવ્યો હતો. ડભોઈના નાંદોદી ભાગોળ વિસ્તારમાં એક અજગરે એક સાથે 24 બચ્ચાને જન્મ આપ્યો હતો. આટલી મોટી સંખ્યામાં અજગરના બચ્ચા જોઈને સ્થાનિક લોકોએ તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગની ટીમ તરત જ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ભારે જહેમત બાદ વન વિભાગની ટીમે એક પછી એક એમ તમામ 24 બચ્ચાને સુરક્ષિત રીતે પકડ્યા હતા. વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ અજગરના બચ્ચા અત્યંત નાના હોવાથી તેમને પકડવામાં તેઓને ઘણી સાવધાની રાખવી પડી હતી. તમામ બચ્ચાને સુરક્ષિત રીતે પકડી લીધા બાદ તેમને પ્રાથમિક તપાસ માટે લઈ જવામાં આવ્યા હતા. તપાસ બાદ તમામ અજગર સ્વસ્થ હોવાનું જાણવા મળ્યું હતું. વન વિભાગે તમામ 24 અજગરના બચ્ચાને જંગલ વિસ્તારમાં સલામત સ્થળે છોડી દીધા છે. આ પ્રકારનું મોટા પાયે અજગર રેસ્ક્યુ ઓપરેશન ભાગ્યે જ જોવા મળે છે અને વન વિભાગની આ કામગીરીને સ્થાનિકોએ પણ બિરદાવી હતી.